એ ચૈતન્યસિંહ ઝાલાના પ્રેરિત હતી. કાલે તો મંત્રીનું એમને ચલાવ્યું હતું કે મંત્રી બનશે, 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 તો કાલે તઈ વિકેટ એમની પડી ગઈ. અને જે ધારાસભ્યએ લાલચ ચલાવી હતી કે મારી ગ્રાન્ટ આપીશ, આ આપીશ, આમ કરી દઈશ, તેમ કરી દઈશ, એ કશું ચાલ્યું નહીં. ભાવિનભાઈ, કહેવા જઈએ ને તો બંને પેનલ ભાજપ પ્રેરિત જ હતી, બરાબર છે? પરંતુ મારા કહેવા પ્રમાણે એમની જે પેનલ હતી, સામેની પેનલ, એ ચૈતન્યસિંહ ઝાલાના પ્રેરિત હતી. ભાજપ પ્રેરિત તો હતી જ, પણ મેન્ડેટ માટે અમને અમને પણ પૂછવામાં આવ્યું હતું. અમારા ટીમમાંથી સાત જણને મેન્ડેટ માટે પૂછવામાં આવ્યું હતું. અમે બી અમારા બી સેન્સ આપ્યા હતા, પરંતુ અમે કહ્યું કે અમારા દસને મેન્ડેટ મળશે તો અમે લડીશું, બાકી નહીં લડીએ. એટલે આ બંને પેનલ ભાજપની જ હતી, પણ એમની પેનલ પર્સનલ પોતાના પ્રેરિત પેનલ હતી, ઝાલા પ્રેરિત પેનલ હતી.
એક બાબત એ ચૈતન્યસિંહ ઝાલાના
કાલે તો મંત્રીનું એમને ચલાવ્યું હતું કે મંત્રી બનશે, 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 તો કાલે તઈ વિકેટ એમની પડી ગઈ.
જી
આજે અમે દસ વિકેટો પાડી દીધી, એટલે બધાને ઓલ આઉટ જ કરી દીધા. દસ નહીં, અગિયાર અગિયાર ને પતાવી દીધા.
એટલે ઝાલા
એટલે આ પડઘા અહીં નહીં, છેક સુધી જશે, ગાંધીનગર સુધી જશે.
એવું લાગે છે કે આ ચૂંટણીના કારણે તાલુકા, જિલ્લા પંચાયત, નગરપાલિકા અને નગર નાગરિક બેંક સહિતમાં પડઘા પડશે.
ચોક્કસથી પડવાના છે. અત્યારના મતદારો પહેલેથી જ નક્કી કરીને આવેલા હોય છે કે મારે કોને મત આપવો ને કોને જીતાડવો.
જી.
અને મેઇન મતદારો અત્યારે સાવચેત થઈ ગયા છે. બપોર ઇન્ટરવ્યુમાં મેં કહ્યું હતું.